ઓ કર્મોના હંગાથી રાણા મારું કોઈ નથી, કર્મના હંગાથી રાણા મારું કોઈ નથી. હો એકલા એકલા વાહણ ગઈએ, રાણા મારું કોઈ નથી. મારી માણી છોકરાને વાહણ બહાણ હાથે કહેવા પડશે ને. હું રપત આવી છે, ડોશી મરી જઈ, પણ હું હતો છે કહો હતો નહીં, ડોશી હાલતી જઈ છે પૈસા આપણને. તાણ પેલા આપણે થોડી સગવડ મર્યા હોય તો બધું મળે છે, એમ ના મળે? તાણ આપણા હાથે વાહણ કહેવાનો પણ પૈસા આયા છે, કશો વધો નહીં. તાણ એની આપણે બીજી ડોશી લાવશું, આપણે શું કોઈ ટેન્શન જેવું છે? આપણે તો ભજન તો ગઈએ પણ બધું રેડી કોમ હોય આપણું, કોઈ જેવા તેવા તો છીએ નહીં. ગોમમાં મારું નામ એટલે વાત પટી જઈ. પછી સોમભાને તો વીમા બીમા બધું હોય પાછું. ઓહો, એટલે એલઆઈસી નો વીમો કરાયો છે ને મી તો, તે મારે તો ડોશીનો તો વીમો પાકે છે, તે દસ લાખ રૂપિયા આવ્યા છે. હું બધું કોઈને ગામમાં કહેવું જ નહીં કે હું આવું કરું છું, વીમા બીમા બધું રાખું છું, કોઈને કહેવાનું નહીં, પણ પકવી નાખવાનો હોય મારે છે સો આઠ લાખનો. પાછળ છોકરાને તો કોઈ જોવા જેવું છે જ નહીં કોઈ. તાન ડોશી જતી રહી તો ડોશી તો બીજી આવશે. તાન હા આમ આમ હા નીકળી ગયો છે, બરફ જેવું પાણી છે. હે વિધિ તારા લેખમાં કોને મેં કરે માર્યા. હે હાય હાશ, અમુ વાહન ગહાઈ રહ્યો છે, અમુ પાણી પાણી પીન શાંતિથી આરામ કરવાનો છે આપણે. તાણ હાશ, હે ભગવાન, આમ ભગવાનનું નામ લેવાનો છે. તાણ વળી કોનો ફોન આવી ગયો ભગવાનનું નામ લેતા લેતા? ઓહો, મારા ઓરસા સાહેબનો ફોન આવ્યો. લ્યો, અબ તો આવી ગયો મારે તો એલઆઈસી નો. હા બોલો સાહેબ.
હલો સુંભા, હા પેલા હપ્તા તમારે બાકી છે તે બે છે, એક સળિયો છે ને એક ભરવાનો છે, તે ભેગા ભેગા ભરી નાખો, પેને પેનલ્ટી મારી લગાવી દો પા.
હા બોલો. તે કશો વાંધો નહીં, ભરી કાઢશું હો સાહેબ.
અને પેલી તમારા ડોશીની લોન પાસે છે દસ લાખ રૂપિયા, એ પૈસા ઉપાડી જો અને તમારો હપ્તો ભરી જો, એક તમારે પાસ પાસ થઈ જાય.
ઓહો હો હો, સારું સારું સારું, હેડો ભરી દઈએ હો.
હા.
હા લ્યો, સાહેબનો હપ્તાનો ફોન આવી ગયો. આપણે તો આપણે તો હપ્તો ભરવાનો, કોઈ ચિંતા તો ના રહે જીવનમાં, કદી ચિંતા રહી નહીં. ને અમે જોવા દેજે મને, આપણો ફાઇલ તો પહાણ જ રાખીએ છીએ. જો આ ડોશીનું પાકી તો જે કાલનું કાગળિયું આવ્યું છે. તાણ શાંતિથી બેહીને વાંચવા દે છે, એટલો હપ્તો આવે છે. હું તો બધું જોઈ લઈએ. હાય ભગવાન, જો મારી માની શોગન, લ્યો ઓમાં તો ડોશીનો ફોટો ને બધું આવ્યું છે. જો કે તમારા હું પાસ થઈ ગયો છે એમ કે? હા હા, વીમો પાસ થઈ ગયો છે, કશો વાંધો નહીં. આર્યો લઈ આવું. અને આપણે પાસે એલઆઈસી ની ફાઇલ છે, આલી લાકડા જેવી ફાઇલ આલી છે મારી માની શોગન, આવી ફાઇલો તાને કશો વાંધો નહીં. આખા ગામમાં કોઈની એલઆઈસી નો વીમો નહીં, કોઈને કહેવું એ નહીં કે મેં વીમો કરાયો છે. હું હતો છે. હે પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં ડોશી, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં. તને શું ખબર છે? બધો ગીત ગાઉં હું તો, ગુજરાતી એ ગાઉં ને હિન્દી એ ગાઉં છું, મને તો બધું આવડે છે પાછું. તાને હાશ
આ ડુંગળીઓ વાવી છે તે પોર તો એટલી ડુંગળીઓ ભાવ હતો ને તે આમ કોઈ ગમો કોઈ ખાત આમ શાક કરવા ના લેતું. અને આખે ડુંગળીઓ વાવી છે ને તે આખે તો ભાવ એવો લઉં ને આપણે નેદવો પડે, નેદી નેદી કમ્પ્લીટ કરી તાર ડુંગળીઓ મોટી મોટી તો નકર ઘડ જ ના પાછા તો. ભાવ એવો આવે છે ને આપણો તે ગંજમાં શીખ ગાડી પર આવવાની છે. આ આપણો મજૂરી કરવાની ને ખાવા પીવાનું અને આ વસ્તી બધી આમથી આમ ફરાય ફરાય નહીં, ગોમો બોમો જવાય નહીં આપણે. એટલે આપણે ખાઈએ એવું પછી અને બેસી બેસી રાખવાની અને ખેતી કરવાની અને મજા કરવાની અને કોઈના પાસે પૈસા માગવા ના પડે, આપણા પાસે પૈસા હોય એટલે કોઈનું કોઈનું આપણે અણકખણ કહેવું જ ના પડે પછી. અને વસ્તી તું આમ ફરો આમ ફરો ને પૈસા પૈસા હોય ને ખોટા તૈયાર થતા આ નીકળી આ નીકળી એવું કામ કરાતું આપણાથી. એ ડુંગળીઓ હું પડીશ અને અગાઈ ગયો અને ડુંગળી પર ફસકાઈ જાય ને. આ તો મોઘા મારે ડુંગળી ખરી ને અરે કમ્પ્લીટ છે. આ લહણ લહણમાં હળો ભાઈ આળો થઈ ગયો છે, એ નેદવું પડશે. દાંતણું લાવ્યો નહીં. આ લહણમાં કેટલો આળો થઈ ગયો છે. વેણી વેણી તૈયાર કરી અને પછી લહણમાં વેચી અને પછી પૈસા પૈસા કમાવાનું અને ખાવા પીવાનું મજા કરવાની, બીજું કરવાનું. અને જો કાલની પમતા તો સાહેબ આવ્યો તો મને કે કાકા તમારે વીમો વીમો લેવો છે? હવે મારે શું કરો વીમો? હવે વીમો લેતા હોય એવોને ખબર પડે કે પૈસા જરા ભરે છે અને આપણે પૈસા હોય ને હાલ પૈસા પૈસા ભરીએ આપણે તો કાઠું ના પડે આપણને. અને આપણે હોય ના દેતી હોય કશું દેતું ના હોય અને ખેતી પર પૂરું કરતા હોય આપણે તો અને ઉસંગ કરીને આપણે પૂરું કરવાનું. અને કે વીમા લઈ લો, આ વીમામાં છેલ્લા પૈસા ભરવા પડે મહિના મહિના દસ હજાર અને ઘણા બધા એટલા વીમામાં તો વળી એને વીસ હજાર અને કે તે ભરો તો ચાર વર્ષે તો બધા પાછા મળશે. આ એવું નક્કી કહેવાય કે પાછા હાલે કે ના હાલે. આ તો બંધ કરીને આવી જાઓ આપણે તો શું કરવાનું બસ કયો.
હવે મારે હવે વીમા વીમા લેવા નહીં અને મજૂરી કરી અને પછી પૈસા ભેગા કરવા છે. અરે સોમભા, શું હેડ્યા વડનગર કશે જોશો તે
ઔ હું વડનગર હેડ્યો. આ વીમો લીધો છે કે તેમ ભરી આવું કપતો આવ્યો છે તે
વીમા વાળી લેવાતા હે?
તને શું કરવાના હોય, લેવાના જ હોય કે?
કાલે એક સાહેબ આવ્યો તો મને વીમા કહેતો, મેં તો ના પાડી દીધી. આપણે મને અત્યારે લઈ લીધો
હું તો કોઈ કાલનો નહીં લીધો, મારા તો ત્રણ વર થયો અને એક વીમો ડોશીનો તો પાકી ગયો. તાણે પાકી ગયો ને તય જુઓ તા કાગળિયો આવી જુઓ કે આ ઓમાં પૈસા આવ્યા છે તે લેવા જઉં છું, પૈસા લેતા આવું ને હપ્તો ભરતા આવું, આપડે તો મજા હશે.
પાકી ગયો. એ કઈ એમાં પૈસા છે તમારે?
પૈસા મને આવે એમાં તો શેક આવે કે તે ત્યાં જઈને હાલ એક આમ ગણી નાલચી તય જુઓ તો ને પછી લઈને આવું છું ઘેર જો હમણાં તય. અને આ એક હપ્તો આવ્યો છે હજી મન ભરતા આવું છે, આપડે તો એવું છે.
એ કે તઈ શેના પૈસા ભરો છો મહિના?
કોઈ નહીં, મારા ત્રણ મહિને હપ્તો આવે છે ત્રણ હજાર નો, એમાં તો કોઈ હપ્તો કહેવાતો અને પાકી જાય આપડે તો કોઈ આ ના થાય તો ફટ જઈને પાકી જાય, એકી ફરજ દસ લાખ આવી જાય, કોઈ જેવી તેવી વાત નહીં.
એક એક ચે ચે દસ હજાર ભરવા ખાલી
દસ હજાર ત્રણ હજાર ભરવાના હતા એ બેરા શોખું હમુરદાય ત્રણ મહિને ખાલી ત્રણ હજાર ભરું છું.
ત્રણ હજાર ત્રણ ત્રણ હજાર ભરો તો દસ લાખ મળે.
તાણે આ તે એવું છે, હમણાં હાલ હું તો મરી જાઉં ને તો હાલ દસ લાખ આવું, ખબર નહીં તમને.
અને કાલે પેલો સાહેબ આવ્યો તો મને તો કે દસ ભરો.
એ તો તમારા શિખર સાહેબ આવ્યો, હું જવું મારા મોડું થાય પાછું.
અરે પણ સોમભા, લો આ તો પૈસા પાકી જાય છે કે દસ લાખ રૂપિયા પાડી જાય કે એક બોલવા આધારે આ તો કેટલું બધું આમ સંગી આવી છે. હવે હવે મારે કોઈક કરવું પડશે હવે. અને આ મને કરે ને પહેલાં તો મારા પાસે આવીને બેહ સાપ પીવા મારા ઘરનો અને ખવડાવું અને શું રાખ અમે ભેગું હતા. અને આ પૈસા આવ્યા કે એક ફટ લઈને હું બોલે સોમભા તો ભરતો નહીં પૈસા ભર. હવે હવે આ માણસોને આપણે ઘેર કઈ પહેવા દેવા. હવે આ મારે હવે જોવું છે, હું પેલા સાહેબ પાછો આવે ને એક મારે એને વીમો લઈ લેવો છે. અને મારે તો એને દસ દસ લાખનો, મારે તો પચાસ લાખનો લેવો છે. અને પછી મારા પાસે આવે તો ખબર પડે. મને પેલા ડુંગળી આ આ લહણનું નેદી જાય પણ પૈસા આ ઓના પૈસા આવે પણ આપણે ભરવા હતા કે મોય હપ્તા એક.
બેહો બેહો, હાલત નાખ્યું છે ને કેટલું નાખવાનું આખો દારો? બસ મારા ધેરે જ કરવાનું છે. આ ખાડા બાડા પાડી દેવા છે, તમને નહીં ખબર પડતી હોય? આ હું દાડામાં કેટલા વખત પૂરું છું. આ મને મત પાવડો ગહાઈ ગયો છે અને આ ઊભો થઈ ગયો તત ઘડી ઘડી. શું કરવાનું? અમુક ઢોર તો ખાસે બે ઓકળે, પણ આ શિયાળામાં સારા જ ખૂટા છે, શું કરવાનું? અને આ ડાળો નાખું છું પણ કોટારો તો ખોય ને ડાળો પણ બાણ થાય છે એટલે તાપા થાય છે. એટલે અમુક વિચાર છે કે લેબડો પાડવા જવું, પણ લેબડો પાડવા છે એમ કઈ જવું? લેબડા ઊંચા ઊંચા હોય છે ને આટલી ઉંમરે લેબડા પર ચડીએ અને પડીએ તો મરી જઈએ, શું કરવાનું? આ ઘેર આ બધો બધો ભૂસે મરું, છોકરો બોકરો આપણા પાંચસો જમીન જાયદાદ એટલી બધી સાથે છોકરો મજૂરી કરીને ખોય. આ પેલો લેબડો દેખાય તો છે એવો બે કે તું હજી પાડે નહીં, નોમ લીધું ને તો આ ઊભો થઈ ગયો, ખબર નહીં પડતી? લેબડા પર ચડું તો ખરો. ના ના, પેલા જોઈ આવું, નકર હું ખબર પડે નેસો છે કે ઊંચો છે.
એક સ શાંતિકારી, બીજો સ ક્રાંતિકારી. એક સ શાંતિકારી, બીજો સ ક્રાંતિકારી. અમારી શોમાં ભાઈબંધી, અમે બે ભાઈબંધ એવા છે ને, હું શાંતિકાર છું ને એ ક્રાંતિકારી છે. એ ગીત અમારા ઉપર જ બનાવીશ પાછું, પણ આ તમે કોઈ કીએ ના. હો, આયરો લેબડો છે. હા, હું તો સાતો ને હું કરું, હું ચડું ને પડું તો મરી જાઉં. તો મારે તો ઘેરે બધો ભૂસે મરી એવું થાય ને પેલો ઢોરોને મારતો શું થાય? હું શું કરું? મારું ચિંતા તો છે ને, ઢોરોને સારે નાખવી પડશે. કોઈ સાલા નહીં. આ શિયાળામાં ફૂકું છે પણ બચારાને લીલું નહીં. આમ તો લેબડો બેબડો નાખીએ તો વળી ખોય. ઓહો, યાદ આવીને મારા ભાઈબંધ શું મો ક્રાંતિકારી, એને બોલાવું. એ એક દાડો મને કહેતો હતો કે મારા વીમો છે ને તે લાલભા, મારે તો ડોશીનો વીમો લીધેલો છે અને આ મારોય છે, તે પૈસા મળે મને. તો ના હોય ને એને બોલી આવું અને એને ચડાવું. અને જો પડે ને કદાચ કુદરતી, હું એવું વિચારતો નહીં પણ કદાચ કોઈ થાય ને તો એને પૈસા બેંકમાં મળે અને એના છોકરો જીવ અને મારા વીમો છે ને, હું એ બધું ખર્ચો કરી કરતોય નહીં, કરી શકું નહીં, એવું જ ગણવાનું આપણે તો કે અમે નહીં કરી શકતા એટલે લેવો નહીં. પણ હું શોમાન બોલી આવું.
પૈસા હી પૈસા હો ગયા. મારી માની છો પૈસા.
હવે હું છે પૈસા પૈસા ઓળખતોય નહીં ભાઈ બન્યું તો હું પૈસા પૈસા કરું છું.
લાલભા ભાઈ બન ઓળખો ઓળખો છું યાર. પૈસા આયા ડોશી ના આજે તો એટલા બસ ખુશ જ હોય કે
પેલી વાત કરી હતી વિમાની રે, ખરું ખરું
તાર વીમો પાકી ગયો. મારી માની છોકન થઈ જો ને કોઈ કહેતા ના પાછા.
કે એવું નહીં.
યા યા પોચ ને બીજા ચાર નવ ડાયરેક્ટ
પૈસા તો કાંઈ ને મજૂરી કરવી જ કરજે ને, આમ તો બે બે ખાજે, પણ હું કોમ માટે આવ્યો છું.
બેઠા બેઠા નહીં એમ તો યાર નાશે જેમ ખાય ગયો.
તું ખેલ કર્યા કર આજે, હું મારા કોમમાં આવ્યો છું, તું મને હાડો છો ઊભો રાખે છે.
શું છે કે
લેબડો પાડવો છે યાર.
તે લેબડા થોડા મું પાડી આલો. અમે લેબડા ઉપર તો સળવાનું બંધ કરી દીધું. અમે બેઠા બેઠા રોટલો ખાવાનો તાન.
એમ નહીં કે પૂરી વાત તો વાપરો. તમે આ પૈસા લઈ આવ્યા કે આમ કોમ પતી ગયું તમારે ઘેર, આમ નાશે નાશે ખાવાનું કહો છો બરોબર?
હોવે
ઘેર છોકરોને શું કહીને આવ્યું આમ તો બરોબર?
હો, આપડે તો અમે લીલા લેર છે.
તો એ ભર્યું તું તમારે તમારે મજરા આવ્યું અને તમારે વીમો છે એ વાત કરી હતી.
હોવે, મારા તો વીમો છે ને.
હા, તે લેબડો પાડેલો પરમ જો કોઈ થાય કુદરત, હું એવું વિચારતો નહીં પણ કોઈ થાય ને એટલે કહું છું.
ઓ એમ કયો કે તાણ, એમ કયો કે આ તો શંભાન વીમો છે તે મરી બરી જાય તોય મેળ આવી જાય, અસલ વીમો પાકી જાય એમ કે.
ઓવે મને મારો જીવ વાલો હોય કે અને મારો વીમો નહીં.
વાત હાચી છે, બરોબર. તમારે વીમો નહીં, કશો વાંધો નહીં.
ઓ હાર હાર.
હેડો તાન હેડો.
પેલા રોમજાબાને પરને બેડી આલું તો હજી લગન હાલવાનું નામ લીધું લકરે તાને ખરાબ માંથી ખરાબ એ રોમ છો લકરે આમ નકરે આમ કદી હારે ના કાઢે કોઈ નહીં, પણ પૂરા પ્રોપર્ટી ને કોણ હારે ના કાઢે? તોરી નાખવા ડપક દીના તાની હેડ તાની આ વર્ષ જ્યારે વરસાદ થાય તો કરવાનો હેડ માની બની ટોકર આપરા ઉપર આ નકર ટોનને બધું પલટી જવા. પ્રભુ. હા હા ઉતાવળ કર, ઉતાવળ કર.
અલ્યા ભૂરાબા, તો જોશો એ હળફળ હળફળ આ કોઈ મરી ગયું છે કોણ ટાટી લઈ હેડ્યા છો તે?
હા હું ચાલ્યા હા અને અત્યારે શિયાળામાં ડખા ગાલું છું. ના ના ના, કે પાણી વાળો પાણી વાળો હોય તંબુરો પાણી વાળો તને મેલા.
ચા અરે આ રૂમાલ બોલ્યો છે તે પાસે.
અરે હા, કોઈ મરી નહીં ગયું, મારી વાતો પર.
હા
આ તો ભર શિયાળે વરસાદ થયો કે તે પેલા ટાટિયું આલ્યું તું શું પાછું હાલવાનું નામ લીધું કદીએ લઈ ગયેલું પાછું ના હાલું કદીએ તે લેવા જોતું.
હા તે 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 ના હાલવાનું કોઈ નહીં આપણે.
હા હા, પણ ના હાલે તો કે હાલતા નહીં. હે તને મોટા હે
અને અને ભૂરાબા તમને બીજી ખબર છે?
હો વારી
આ પેલા સોંભા ખરા ને?
શંભા શંભો.
હા, ઈવન ડોશી મરી ગયો ખબર છે?
હા, અરે મરી ગયો?
ખબર જ નહીં.
અરે અરે અમે તો ભેગું સાપી તો મેલા
પણ હોભળો કે ભૂરાબા, એ ડોશીના દસ લાખ રૂપિયા આજે સોમો આળા કાઢતો જ નહીં.
તાણે દસ લાખ દસ લાખ રૂપિયા આયા
વીમો નતો?
એ વળી શું આવે? વિમન વાળી વિમન લાવ્યો હોય.
અરે ભૂરાબા, તમારે ઉંમર થઈ ગયો, તમારો હવે ઓછું સંભળાતું કુ?
હા ભાઈ, અરે ભાઈ શું કરે કે મેલા, મારે શીપ પર જવાનો ટાઈમ થયો એટલે શું કરે કે? હા તને હા
સિદ્ધપુર હાલ જવું નહીં, પણ પેલા સોમવારે ડોશીને દસ લાખ રૂપિયા આવ્યા છે વીમાના.
તને દસ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા આયા.
અને પેલા લાલભા ખરા ને, આ બે બે વાત વાત એકબીજા વાતો કરે છે અને આપણે તો કશું કહેતા જ નહીં.
વાહ, અરે એ વળી શું આવે વીમા પોલિસી? હા
હા, એ પૈસા ભરો અને પૈસા મળે.
ના ના, મારે કશું કરવું નહીં, રવા દે, મારે આવું બધું ના કરવું. હા રવા દે, થાને તું છેતરી જ હોય લગે છે. હા
આ હું ના છે આ તો વીમાનો સાહેબ આવે એ આપણે હાલો આપણે હપ્તા ભરવા પડે.
મારે હા હપ્તા ભરવા પડે મારે એ બધો ગોડા કરવો જ નહીં તારા વાદે.
ઓ
ના ના, હેડ હેડવા દે, તારા વાદે મારું કોમ ખરાબ થાય છે. હેડ હેડ હેડ. હા હા, કનાઈ કોણ જીત્યું છે પૈસા?
હા,
કોણ પૈસા જીત્યું છે?
પૈસા જીત્યું નહીં, પૈસા આયા છે.
કોને? સોમાને? હા હા, લે હેડ, સોમાની જવા દે.
ઓ દસ લાખ રૂપિયા.
હા લે હેડ, સોમાની જવું ચાલશે.
હા હા, ઈ કરજો મારનો મેં લેતા, મારનો મેં લેતા.
હેડ સોમાન ભેગો થતા ના લેવાય. હા હા હા
હો કુદરત તારા ખજાને ખોટ શું પડી, લઈ લીધી મારી ડોશી ને દસ લાખ આલતી રે જઈ, આલતી રે જઈ. આખો દાડો આખો દાડો એલઆઈસી ની. અરે આવો બુરાબા આવો.
હા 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 દોકા ઓટલા બોટલા બનાયા છે. હા તને ભોય પડી એવા તને.
તાને ઓટલો તો બનાવવો પડે કે ઓટલો એ તાને અમુક ટેમ આવે એટલે ઓટલા બનાવવા પડે.
હા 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 તને હા તમા આ ઘર તો બનાવી કીધું.
એવું હિંમત વળી હું તાન તાન. હ ઘર તો શાને બનાવ્યું.
હા હા, ઘર તો સારું બનાવી છે.
આમાં ઈ હું જોઈ રહ્યા છો? આ જો ખાલી લાકડા જેવી ફાઇલ છે કે મારું?
હા લાકડા જેવી ફાલ ફાઇલ તો વાત સાચી છે, પેલો મેલો કહેતો હતો કે કોક તને પૈસા મળે છે ઘણા બધા.
તાને પૈસા તો મારી ડોશી જઈ અમુ તાને પૈસા તાને મળ્યા મને
હે એમાં ડોસી કાઢી મેલવી પડે વળી તાને પૈસા મળે.
કાઢી ના મેલવી પડે.
હારી હારી ઘેર જઈને તું તાર મારી એ ડોસી કાઢી મેલું પિયરમાં, પછી પૈસા મળશે.
આ વળી અમૂર્દો ઊંધો છે મારી માની શકો શું કરવું મારે? મારા તો પૂરા બા વીમો પાકી ગયો ડોશીનો.
હા વીમો પાકી અને પેલો મેલો કી તારી ડોચી મરી જાય બાપ.
તાને ડોશી ડોશી તો જઈ પણ યાર નવ આલતી જઈ નવ.
માં હું વાળી પેલા વટામ રહું એટલે કોણ કે? હા તાને તાને હા નવ હાલતી જેમ
હવે એ બળ્યું ખરું, પણ નવ આલતી જઈશ એટલે કોઈ વાંધો નહીં. ઓવે નવ એટલે નવ લાખ.
નવ લાખ રૂપિયા.
તાણે તાણ હું
હા તો કે નવ લાખ રૂપિયા હાલતી જાય ડોચી.
તાણ આલતી જઈ આ આલ્યા કે આ એક તો લઈને બેહી રહ્યો છું આજ તો.
હા થાને ના હોય તો હું એવું કહું છું સોમા ટેકો કર્યો હોત તો સારું રહેતો.
હા
આમ તો પૈસાનો થોડો.
હાનો ટેકો,
હા
પૈસાનો ટેકો નહીં કરવાનો. આ તો પેલા કોઈ ભરવા પડે છે ડફણા જેવા. તાણ તાણ આયા છે ને તાણ વીમો પાકે છે કોઈ.
અને તું તો વારી કિસે ડોસી જતી રહી એના પૈસા મળે છે ને.
એક ડોશી જઈ ઉપર જઈ એનો વીમો પાક્યો.
હા એના વારી અત્યારે મર્યા પછી પૈસા લઈ લીધા.
તાણે તાણે મર્યા પછી જ પૈસા મળે તાણે જીવતા જીવતા કોણ આલે છે?
મને તાને આવા મને તાને ના ના જીવતા હરખું રાખતો નહીં, મર્યા પછી પૈસા લઈ લે. શું કરવાનું છે મારે?
તાણે આ તો પેલા પેલા હપ્તો પુરાબા ભરેલો હોય ને.
હપ્તો બરોબર એમ.
હા તાણે હપ્તો ભરીએ ને, જો હું ત્રણ મહિને છે ને ત્રણ હજાર નો હપ્તો ભરતો હતો તે આ જો કે તને ડોશીને હજી તો મેં સો સાત હપ્તા ભર્યા હતા લીધા ને તાના સો સાત હપ્તા ભર્યા હતા અને આ પાકી જો ને આયા દસ લાખ ડાયરેક્ટ નવ દસ લાખ.
હપ્તો ભરતો તેમ. તો મારી વાત પર હું આ ડોચીને તાર ટપકાઈ દઉં, ડપાક દઈને છોકરી દબાવ રાતી દઈને.
હા ના ના એમ ના ના ગોગડી ના દબાવતા. હું આ મારી વાત હોભળો પેલા પેલા હું મારા પાન સાહેબનો નંબર છે કે તે બડી સાહેબને કોન્ટેક્ટ કરાવો અને આ એલઆઈસી વીમો લેતા એ પેલા.
હા હા વીમો લેવો પર એમ
તાને તાના વીમો લેવો જ પડે તાને, એમને તો શું કરવાનું?
ડાયરેક્ટ ના લીધે આપણે મહિના કેમ પછી ડાયરેક્ટ હાથમાં પૈસા ના લે.
ના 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 એ તો તમે મહી નાખો તો ના પાક, એ તો ઓટોમેટિક મારે ને હાથે તો જ પાક.
એવું છે એમ.
તાને તાણે હાથે પાક મરવું જોઈએ તો પછી તાને
એવું છે એમ છે. હા મને કાગળિયો કર્યો લેટ ટાઈમ આજ તો રાતે ફેસલો થઈ જાય.
કાગળિયો તો ફેસલો ના એવું ના કરતા યાર.
હા ચમ
ના મારું નામ આવે યાર, તો એ સમજતા છે નહીં
અરે હારું વાત સાચી, કદાચ તમે ડોચી વગરનો રહો આમ તો.
તાણે. અને મારે તો ડોશી એમ આ દહ આયા છે કે તે
રવા દે, એવું ના કરે તને. આ ભાઈબંધોને કહી દે, હા મિત્રોને, હા એવું ના કરાય ને કે ડોચી વગર ના રહીએ. હા
ઓવા પાછું ડોશી વગર ના રહો અને પાછું એલઆઈસી નો વીમો લ્યો ને તો તમારે મજરા આવે જીવનમાં પાછો. ઓવ
એવું કરીએ ને તો ઘર વાખરો જળાઈ જાય.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવો એલઆઈસી નો વીમો કરાવજો તો જીવનમાં કોમ આવશે, મર્યા પછી કોમ આવે અને જીવતા જીવે કોઈ પૈસા જતા નહીં રહેતા. આ તો તમે જીવતા હોય તો પૈસા પૂરી થાય, એની પોલિસી પૂરી થાય એટલે પૈસા પાછા વ્યાજ અંગાત પાછા મળે છે. તો આવો એલઆઈસી નો વીમો કરાવો તો તમને ફાયદો થયો અને જીવનમાં તમે આગળ આવશો મિત્રો.
હા વાત સાચી છે. મને તો જતું રહ્યું પણ પૈસા થોડા કોમ તો આવે કે. હા તને
તાણે એકી હંગાત પૈસા આવે તો આપણે કોમ ના આવી જાય તાણે, એકી ફરક કોમ થઈ જાય તાણે.
કોમ નીકળી જાય ભાઈ. આશોમાં હા હા કહી દે.
સારું તાણે જય માતાજી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ઠોકો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને શેર તો જરૂર કરજો.